દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજરોજ ગારિયાધાર લુવાણા મહાજનવાડી ખાતે એફપીઓ પંડિત દીનદયાળ ફાર્મર પ્રોડ્યુસર કંપનીની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. ભાવનગર જિલ્લાના ગારિયાધાર લુવાણા મહાજનવાડી ખાતે એફપીઓ પંડિત દીનદયાળ ઉપાધ્યાય ફાર્મર પ્રોડ્યુસર કંપનીની બીજી વાર્ષિક સાધારણ સભામાં ખેડૂતોને તાંત્રિક માર્ગદર્શન આપવા ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંકના ચેરમેન શ્રી રસિકભાઈ ભીંગરાડિયા તેમજ બાગાયત શિબિરમાં જિલ્લા ખેતીવાડી અધિકારી બાગાયતની શિબિર તથા વીઆરટીઆઈ સંસ્થા દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ નિયામકની હાજરીમાં ખેડૂતોને તાંત્રિક માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Mukesh S Kantariya, Gariadhar, Botad Dastak news, L D Makwana, Botad.
Oil palm ઉપર આપણને દસ મિનિટ. ત્યારબાદ ભાવેશભાઈ ગોરસિયાનું ફરીથી ઓઇલ કરશે. લાવી.
એમ છે કંટારિયા ભાઈ?
હા.
આપણે વાત કરીએ કપાસ, એક બે ખેતીના ફક્ત એક જ પાક લેવાથી કોઈ વખતે નુકસાન જતું હોય છે. એટલે અમે ખેતીવાડી તરીકે કહેતા હોય છે, કોઈ પણ જોખમ લેવું હોય, ઘટાડવું હોય તો તમે મિશ્ર પાક કરવો પડશે. સાથે બાગાયતી પાકો છે, મરી મસાલાના પાકો છે, તો કોઈ ફૂલ પાકના પાકો છે, સાથે પશુપાલન પણ કરવું પડશે. આપણા ખેતી સાહેબે આપણે વાત કરી મોટા આપણા, મેં જાણ્યું કે અહીંયા.
વધારે આપણો વિસ્તાર સુરત ગયો, થોડા ઘણા અમદાવાદ ગયા છે, તો સુરતનો એક ક્રેઝ હતો. આજે સુરતમાં પણ જે મુશ્કેલી છે પણ હું જાણું છું કે ખેતીમાં કોઈએ નથી રહેવું એટલા માટે કે કોઈના છોકરાના સંબંધ નથી થતા. સંબંધ નથી થતા એ આપણે એના જવાબદાર છીએ, કારણ કે નથી. એટલે આપણે આ બધું જોવું પડશે અને ખરેખર બધાની માનસિકતા બનાવીને કહેવું પડશે, ભાઈ, ગામડા જેવી મજા નથી શક્યો. એટલે મારી આવક લિમિટ છે આખા તાલુકામાં સૌથી વધારે કપાસ હું કરું છું. અગાઉ કંઈક બીજા પાકો હતા તોય, આધુનિક સાધનો હતા તોય, મારી સતત થવા માટે ખૂબ આ યોજનાઓ મેકી છે, ત્યારે આનો લાભ લઈ અને અમેરિકા ગયેલા લોકો પાસે આવ્યા છે. હું દાખલો આપું છું. અમારે ત્યાં એક ડોક્ટર છે દસાના.
જી સર, આજની મીટિંગ વિશે જણાવો.
આજે ગારિયાધાર તાલુકામાં એફપીઓની એફપીઓની મિટિંગમાં લગભગ ત્રણસો જેટલી સંખ્યામાં એફપીઓના સભ્યો ઉપસ્થિત હતા. મને એવું લાગે છે કે એફપીઓમાં ગારિયાધાર તાલુકો ખૂબ અગ્રેસર રહેશે, કારણ કે વાર્ષિક સાધારણ સભામાં એના અહીંયા હિસાબો રજૂ થયા એ મુજબ એ ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે અને આ પ્રવૃત્તિઓમાં સતત ઈ પ્રગતિ કરતા રહેશે તો આ જિલ્લામાં કદાચ એ લીડ પણ લેશે. અને આ એફપીઓની જરૂરિયાત એટલા માટે છે કે ગામડામાં ખેતી ભાંગતી જાય છે, ગામડા ભાંગતા જાય છે. સરકારની આ યોજનાઓને સાકાર કરવા માટે ખૂબ આજની આ મિટિંગ સફળ રહી છે અને આને જે મદદની જરૂરિયાત રહે એના ભાગરૂપે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક અને મદદરૂપ થશે, કારણ કે હું પણ એક ખેડૂતનો દીકરો છું, પોતે ખેતી કરી છે અને મારી નિમણૂક બેંકમાં ચેરમેન તરીકે થઈ છે, ત્યારે આ બધી વસ્તુથી હું માહિતગાર છું અને વધુમાં વધુ અને મદદ મળી રહે માટે આરબીઆઈના દાયરામાં રહી અને નવા નિયમોને ધ્યાનમાં રાખી, બેંકના નાણાંને ધ્યાનમાં રાખી કે એની સલામતીને ધ્યાનમાં રાખી અને વધુમાં વધુ ઉપયોગી થવાય એવી પણ યોજનાઓ અમે બેંક તરફથી કરશું અને એફપીઓને મદદ કરશું.